પાલડી અશાંત ધારા મુદ્દે સોશિયલ મીડિયામાં વિવાદિત પોસ્ટ કરનાર વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. નિલેશ જયપાલ વિરુદ્ધ પાલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પાલડી પોલીસે વિવાદાસ્પદ પોસ્ટ કરનાર નિલેશ જયપાલની ધરપકડ કરી છે. વિવાદાસ્પદ સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું કે વર્ષા ફ્લેટમાં સમયસર ન્યાય ન મળતા સ્થાનિક હિન્દુઓમાં અવિશ્વાસની લહેર છે. વર્ષા ફ્લેટની ભવ્ય સફળતા બાદ એલિસ બ્રિજમાં મુસ્લિમ જનસંખ્યામાં વધારો થયો છે. અશાંત ધારાની કલમ અંતર્ગત પાલડી વિસ્તારમાં જનસંખ્યાનું સંતુલન ખોરવાઈ રહ્યું છે. વર્ષા ફ્લેટ, મોડર્ન ફ્લેટ, નૂતન સર્વોદય સોસાયટી અને આશિયાના ફ્લેટ પણ તૈયાર છે. મીઠાખડી જૈન દેરાસર સામે એક અજાણી વ્યક્તિએ માંસના ટુકડા નાખી જાય છે. અહીં એક મસ્જિદ પણ આવેલી છે. આજુબાજુમાં કાર એસેસરીઝનું બજાર, 95% મુસ્લિમ કારીગરો હોવાનું પોસ્ટમાં ઉલ્લેખ છે. લગભગ 150 મુસ્લિમ કારીગરો ત્યાંથી દુકાન, ભોંયરામાં, કોમ્પ્લેક્સમાં વસવાટ કરે છે. મીઠાખડી, પ્રીતમનગર, વિશ્વકુંજ વિસ્તારમાં અશાંત ધારો નિષ્ફળ સાબિત થયો છે. માંસના ટુકડા નાખી જૈન સમાજમાં ભયનું વાતાવરણ ઊભું કરવાનું ષડયંત્ર છે. પાલડી પોલીસે પોસ્ટ કરનાર યુવક વિરુદ્ધ કેસની આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પાલડી પોલીસ સ્ટેશનમાં જે સોશિયલ મીડિયા મોનિટરિંગ દરમિયાનમાં ગઈકાલે એક પોસ્ટ, વાંધાજનક પોસ્ટ ફેસબુક ઉપર જણાઈ આવતા એમાં તપાસ કરતાં આ ફેસબુક પોસ્ટ છે એ નિલેશ જયપાલ કરીને પાલડીના રહેવાસી છે, એમણે પોસ્ટ કરેલી અને એમણે પાલડીમાં વર્ષા ફ્લેટ કે અન્ય જગ્યાએ અશાંત ધારાનો અમલ થતો નથી એ બાબતની પોસ્ટ મૂકેલી અને આ પોસ્ટ વાંચતા બે કોમ વચ્ચે વૈમનસ્ય અને દ્વેષની ભાવના પેદા થાય એ પ્રકારની હોય, એટલે એની ઊંડાણપૂર્વક તપાસ કરેલી અને પાંચેક દિવસ પહેલાં પણ આ નિલેશભાઈએ બીજી એક પોસ્ટ કરેલી, એમાં પણ આ જ પ્રકારની બે કોમ વચ્ચે વૈમનસ્ય અને દ્વેષ પેદા થાય એ જ પ્રકારની હતી. એટલે આમાં સરકાર તરફે પાલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ક્રિશ્ચને બીએનએસ કલમ 192, 196(1) ક ખ અને 353(2) મુજબ સરકાર તરફે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરેલ છે. આ આરોપીનું નામ છે નિલેશ જસવંતભાઈ જયપાલ અને પાલડીના રહેવાસી છે અને આ આરોપી વિરુદ્ધ અગાઉ પણ આ જ પ્રકારે એક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં 2022માં ગુનો દાખલ થયેલો છે.